રાહુલ ગાંધી જ્યારે વિદેશ જાય છે ત્યારે દેશનું અપમાન કરતા હોય છે અને ગુજરાતમાં આવે ત્યારે ગુજરાતીઓનું ખાસ કરીને ગુજરાત કોંગ્રેસના આગેવાનોનું અપમાન કરતા હોય છે રાહુલ ગાંધી પાસે હું છેલ્લા બાર વર્ષથી સાંભળતો આવ્યો છું કે જ્યારે પણ કોંગ્રેસની મિટિંગમાં આવે ત્યારે તેઓ એવી વાત કરતા હોય છે કે ગુજરાત કોંગ્રેસમાં બ્રેક પ્રકારના ઘોડાઓ છે એક રેસનો ઘોડા અને બીજા વરઘોડાના ઘોડા હવે રેસના ઘોડા છે એની ખબર એમને ન પડતી હોય તો એનો મતલબ એ છે કે ઘોડા તો બરોબર કદાચ હશે પરંતુ ઘોડા ઉપરનો જે અસવાર છે એને ખબર પડતી નથી કે રેસના ઘોડા કોણ છે અને

કે એમના પછી રાહુલ ગાંધી આવ્યા પછી ગુજરાત કોંગ્રેસ નહીં આખા દેશની કોંગ્રેસ વિરોધ પક્ષને લાયક પણ નહોતી રહેવા દીધી એટલી હદ સુધી તળીએ પહોંચી ગઈ છે અને હજી પણ આ પ્રકારની ભાષા એ ચાલુ રાખશે તો ગુજરાત કોંગ્રેસની પનોતી આના કરતાં વધારે આવવાની છે અર્જુનભાઈ

જે ના કહેવાય એવા શબ્દોમાં ભાષણો કર્યા આજે એ જ અર્જુનભાઈ ક્યાંક મંત્રી થભાની લાલચમાં દેશના વડાપ્રધાન ખૂબ મહાન છે એમના પોડકાસ્ટની વાતો કરતા એવું જોઈને લાગ્યું કે સત્તાની લાલસા શું શું નથી કરાવી અર્જુનભાઈ મારી વિનંતી છે કે એક એન્જિનિયર કોન્ટ્રાક્ટરમાંથી કોંગ્રેસ પક્ષે ધારાસભ્ય બનાવ્યા વિપક્ષના નેતા બનાવ્યા